Junagadh ના કથિત તોડકાંડના આરોપી તરલ ભટ્ટની Junagadh તોડકાંડ કેસમાં Gujarat એટીએસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. TaralBhatt સહિત અન્ય પોલીસ કર્મચારીઓ સામે Junagadh માં નોંધાયેલી ફરિયાદમાં તે મુખ્ય આરોપી છે. સમગ્ર મામલે Gujarat એટીએસની ટીમ ગત તારીખ ત્રીજી ફેબ્રુઆરીના રોજ તરલ ભટ્ટને લઈને Junagadh court પહોંચી હતી, જ્યાં તપાસના મુદ્દા માટે તૈયાર કરાયેલી અરજી court સમક્ષ રજૂ કરાયા બાદ remand ની માંગણી કરવામાં આવી હતી. કોર્ટે આરોપી તરલ ભટ્ટના ચાર દિવસના remand મંજૂર કર્યા હતા. ત્યારે આજે તારીખ સાત ફેબ્રુઆરીએ આરોપી તરલ ભટ્ટના remand પૂર્ણ થતાં આજે ફરી court સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા વધુ remand ની માંગણી નહીં કરાતા આરોપી તરલ ભટ્ટને જ્યુડિશિયલ કસ્ટડી ખાતે મોકલવામાં આવ્યો છે. ત્યારે આરોપી તરલ ભટ્ટના વકીલે જામીન માટે સેશન્સ કોર્ટમાં અરજી કરવામાં આવનાર હોવાની પ્રતિક્રિયા આપી હતી.
આજરોજ એટીએસ દ્વારા TaralBhatt સાહેબને ચાર દિવસના remand પૂર્ણ થતાં નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને નામદાર કોર્ટે વધુ તપાસની જરૂરિયાત ન હોય તેથી એટીએસે કોઈ remand ની માંગણી કરેલી નથી, જેથી હાલના આ આરોપી એટલે કે તરલભાઈ ભટ્ટ તરલ ભટ્ટ સાહેબને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલ છે. આગળની કાર્યવાહી મિત્ર માત્ર ને માત્ર જામીન અરજી પૂરતી છે. જ્યારે TaralBhatt સાહેબનો કોઈ રોલ ના હોય, એફઆઈઆર એફઆઈઆર અને તપાસના કામે જ્યારે રોલ ના હોય ત્યારે જામીન અરજી મને અંદાજ છે કે સેશન્સ કોર્ટમાં થશે અને જામીન અરજીના સ્ટેજે નામદાર court જે નિર્ણય આપશે એ માન્ય રહેશે.